આજની વાર્તા મોર અને કાચબો, બાળકો માટે મનોરંજક અને શીખ આપતી વાર્તા. બાય Bal Varta GujaratNi. બેસી જાઓ આરામથી. વાર્તા સમય શરૂ થવા જઈ રહ્યો છે.
એક વખતની વાત છે. એક સુંદર જંગલમાં મોર અને કાચબો સાથી હતા. મોર ખૂબ જ સુંદર હતો, એને એની પાંખો પર ખૂબ ઘમંડ હતો.
મોર કાચબાને હંમેશા ચીડવતો, તારું ચાલવાનું જોયું છે? કેટલી ધીમી ગતિ છે તારી. કાચબો શાંતિથી જવાબ આપતો, દરેકની પોતાની ખાસિયત હોય છે મિત્ર.
એક દિવસ જંગલમાં ભારે વરસાદ પડ્યો. બધું પાણી પાણી થઈ ગયું. મોર ઉડી શકતો નહોતો અને ભીનો થઈ ગયો. ગભરાવ નાઈ મારા મિત્ર, ચાલ મારી પીઠ પર બેસી, હું તને સુરક્ષિત જગ્યાએ લઈ જઈશ. એટલે મોર કાચબાની પીઠ પર બેસી ગયો એન્ડ બંને જણ સુરક્ષિત જગ્યા પર પહોંચી ગયા. ત્યારથી મોરને સમજાઈ ગયું કે દરેકની કંઈક ખૂબી હોય છે, તેથી આપણે કોઈ દિવસ આપણી ખૂબી પર અભિમાન ના કરવું જોઈએ એન્ડ બીજાની ખૂબીનો મજાક ના ઉડાવવો જોઈએ.
તો વાર્તા કેવી લાગી? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નાઈ હો. ચાલો મળીએ ત્યારે બીજી નવી વાર્તા સાથે.